Patan કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ કે જેમણે અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનર એમ થેન્નારસની સામે મોરચો માંડ્યો છે. કિરીટ પટેલે આરોપ લગાવ્યો, એમ થેન્નારસના નિર્ણયથી સરકાર અને અમદાવાદ કોર્પોરેશનને કરોડો રૂપિયાનું નુકસાન. એમ થેન્નારસ પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને લાભ કરાવે છે. તો વટવા વિસ્તારના સરકારી આવાસ અને હાટકેશ્વર બ્રિજમાં એમ થેન્નારસની શંકાસ્પદ ભૂમિકા હોવાનો પણ આરોપ લગાવાયો છે. આ સાથે ચીમકી ઉચ્ચારી કે સરકાર જે છે તે થેન્નારસને છાવરે છે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ જઈશ.
છેલ્લા 3 વર્ષથી અમદાવાદના જે મ્યુનિસિપલ કમિશનર રહેલા છે એમ થેન્નારસન, એમના ગેરવહીવટ, એમના અહમ અને એમની અનાવડત ગણો કે અનાવડત કે કોઈના છુપા આશીર્વાદ ગણો તો છુપા આશીર્વાદને લીધે અમદાવાદની જનતા જે રીતે હેરાન થઈ રહી છે. અધિકાર અધિનિયમ 2016 એનું પાલન થતું નથી. આ તમામ બાબતોને લઈ અને આજે અમે મુખ્યમંત્રીને મળવાના છે અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવા, એમના વિરુદ્ધ તપાસના આદેશ આપવા અમે રજૂઆત કરવાના છીએ. જો સરકાર અમારી વાત સાંભળશે નહીં તો આ તમામ મુદ્દાઓને લઈ અમે નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટની અંદર જાહેરાતની અરજી પણ કરવાના છે.
પહેલે તો જે આ બધું જે મુદ્દાઓ કે જે હાઈકોર્ટના ઓર્ડરના બાબતે, હાઈકોર્ટના ઓર્ડરનો જે પ્રશ્ન છે 2018થી ચાલે છે. એની અંદર અમે હા માનનીય હાઈકોર્ટને બ્લુ પ્રિન્ટ આપેલા છે, બ્લુ પ્રિન્ટ મુજબ કામ કરી રહ્યા છે. બીજા જે હાટકેશ્વર બ્રિજનો આખો માહિતી બધા મીડિયાને પણ ખબર છે અને આના માટે જે જે કોન્ટ્રાક્ટર, જે કન્સલ્ટન્ટ, જે પીએમસીને બધાને અમે ક્રિમિનલ કેસ કરીને જેલમાં મૂકવામાં આવ્યું છે અને ત્યાર પછી એને તોડી પાડવાનું ટેન્ડર પણ કામગીરી કરી રહ્યા છે. ખાસ કરીને જે હાઉસિંગની સ્કીમોની બાબતે છે, જે જે કોન્ટ્રાક્ટર અધવચ્ચે હાઉસિંગને છોડી દેવામાં આવેલા છે, એમને કોસ્ટ એન્ડ રિસ્કે એ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. Tender is a open transparent procedure, જેમાં જે લોકો પાર્ટિસિપેટ કરેલા છે એમાં કોઈ માન્યતા કોન્ટ્રાક્ટર કોઈ હોય તો એમને કહી શકાય છે. હવે કોઈ પ્રોસેસ નથી, એ પ્રોસેસ લાંબી પ્રોસેસ છે. આ સંજોગ વટવાનો કેસ છે, વટવાનો ભયજનક બિલ્ડિંગ છે, જ્યારે વરસાદના સમયમાં પડી જાય એ સંજોગોમાં આ દૂર કરવામાં આવેલા છે. આ તથ્ય વગરનું જે આક્ષેપ છે એ મારા આટલું સ્ટેટમેન્ટ.